નમસ્કાર મિત્રો, વડનગરમાં યુવાનોએ દ્વારા મહિલાને ગાડીમાં બેસાડી છેડછાડ અને ધમકીઓ આપ્યાનો આક્ષેપ. વડનગર રેલવે સ્ટેશન રોડ પર ચાલીને ઘરે જઈ રહેલી એક મહિલાને ત્રણ યુવાનોએ ગાડીમાં બેસાડી છેડછાડ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પોલીસે સામે ફરિયાદ કરી છે. ઘટનાની તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસની સાંજે આશરે બે ત્રીસથી ત્રણ વાગ્યા વચ્ચેની હોવાનું જણાવ્યું છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, સિપોરના બ્રહ્માણીનગર વિસ્તારના કૌશિકજી રાજુજી ડાભી, પ્રવીણસિંહ શોભાજી ડાભી અને રોહિતજી અશોકજી ડાભી ત્રણેય વ્યક્તિઓ કાળા રંગની ગાડીમાં આવીને ફરિયાદીને સિપોર લઈ જવાનું કહી ગાડીમાં બેસાડી હતી. યુવતીની ફરિયાદ જણાવ્યું છે કે ગાડીની પાછળ સીટમાં બેઠેલી કૌશિકજી રાજુજી ઠાકોરે હાથ પકડીને બાથમાં લઈને છેડછાડ કર્યાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદીએ વિરોધ કરતા ત્રણેયને કહ્યું કે આ વાત કોઈને કહેશે તો તારી આબરૂ ગામમાં રહેવા દેવામાં આવશે નહીં તથા તેના માતા પિતાને જાનથી મારી નાખવાની પણ ધમકીઓ આપ્યાનું જણાવ્યું છે. આ સમગ્ર બનાવ અંગે યુવતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી. વડનગર તાલુકાના સિપોર બ્રહ્માણીનગરમાં બે પક્ષ વચ્ચે મારામારી, બંને પક્ષે વડનગર પોલીસ સ્ટેશનમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ. વડનગર તાલુકાના સિપોર બ્રહ્માણીનગરના બંને પક્ષના લોકોએ વડનગર પોલીસ મથકે સામસામે ફરિયાદ નોંધાવવામાં આવતા ગામમાં તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. કાંતાબેન મહેન્દ્રસિંહ રામાજી ઠાકોર, રહેવાસી સિપોર બ્રહ્માણીનગર, પોતાની ફરિયાદમાં જણાવ્યું કે આજરોજ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના સવારે આશરે સાત ત્રીસ વાગે તવો નંબર એક સહિતના આરોપીઓ જૂના ઝઘડાની અદાવત રાખીને તેમના ઘરે ઘૂસી આવ્યા હતા. આ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે. ડાભી રોહિતજી અશોકજી, ડાભી કૌશિકજી રાજુજી, ડાભી નિકુલજી ગોવાજી, ડાભી રાજુજી વરવાજી, રહેવાસી સિપોર બ્રહ્માણીનગર. ફરિયાદ મુજબ આરોપીઓએ ગાળો બોલી ઘરમાં પ્રવેશ કરી ધોકા વડે ઘરમાં તોડફોડ કરી નુકસાન કર્યું હતું. તેમજ કાંતાબેન તથા તેમના દેરાણી વિષ્ણુબેનને ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. બીજી તરફ સુરેશજી લક્ષ્મણજી ઠાકોર તથા તેમના પક્ષે દાખલ કરેલી ફરિયાદ મુજબ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના સાંજે આશરે ચાર ત્રીસ વાગે સરણા ગામે ઝાપડા માતાના મંદિર પાસે જૂના વેરઝેરને લઈ વિવાદ થયો હતો. આ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે. ડાભી કીર્તિસિંહ કુબેરજી, ઝાલા દર્શન ઉર્ફે રવિ હેમાજી, ડાભી નિર્મલસિંહ નરેન્દ્રસિંહ, ડાભી મુકેશજી કુબેરજી, ડાભી કિશનજી મહેન્દ્રજી, ડાભી નૈનેશજી રામાજી. ફરિયાદ મુજબ તહો નંબર એકના સાહેદના માથામાં ધારિયું મારવામાં આવ્યું હતું, જ્યારે સાહેદ નિકુલસિંહને તહો નંબર બેએ લોખંડની પાઇપ વડે માર મારતા ફ્રેક્ચર થયું હોવાનું જણાવ્યું છે. બાદમાં તેઓને બળજબરીથી ગાડીમાં બેસાડી ગરદાપાટુનો માર મારવામાં આવ્યો હતો. ઉપરાંત વાહનની તોડફોડ તથા જાન મારી નાખવાની ધમકીઓ આપવાનો આરોપ પણ કર્યો હતો. પોલીસે બંને ફરિયાદો નોંધાવી તપાસ શરૂ કરી. બંને પક્ષો તરફથી ગંભીર આક્ષેપો થતાં વડનગર પોલીસ દ્વારા સામસામે ગુન્હા નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગામમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ વધારાયું છે.